સુરતના કતારગામ વિસ્તારમાં કારખાનામાં આગ લાગવાની ઘટના સામે આવી. ગજેરા સર્કલ નજીક આવેલા કારખાનામાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. કારખાનામાં આગ લાગતા દોડધામ મચી. બનાવની જાણ થતાં જ પોલીસ અને ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કારખાનામાં બે લોકો ફસાયા હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે.
ફાયર કંટ્રોલ તરફથી અમને ડાયમંડ કારખાનામાં આગ લાગી છે ગજેરા સર્કલ, લક્ષ્મી એન્કલેવ બાજુમાં, ત્યાં ઘટના સ્થળનો કોલ મળતા અમુક કતારગામ અને કોસાડ ફાયર સ્ટેશનના સૌપ્રથમ ઘટના સ્થળે રવાના થયેલા હતા. ઘટના સ્થળે પહોંચે તે પહેલાં કંઈક ફ્લેશ ફાયર કંઈ થયું હશે, જેના કારણે બે એમના કારીગરો છે કંઈ દાઝેલા હતા સામાન્ય. ત્યારબાદ અમે ઘટના સ્થળ ઉપર પહોંચીને તપાસ કરતા કોઈ બીજા કોઈ માણસો કંઈ ફસાયેલા નથી અને ફાયર ફાઇટિંગ કરી અને જે સ્મોક હતો એને વેન્ટિલેશન કરીને ક્લિયર કરેલ.